એક ધારાસભ્ય સુટાઈને ગાંધીનગર ગયા, ત્યાં કોકે પૂછ્યું એ કે ઇંગ્લિશ ફાવે છે? એ કે સારું હોય તો દેશી ફાવે છે. ઓલા ભાષાનું પૂછતા હતા, ના કોથળિયું સમજતા હતા. એ હવે ન્યા જાય કે અહીંયા રે, એમાં ફેર હું પડી જાય એ કયો. અને સાહેબ હકીકત આ વખતે સમાજે નિર્ણય આમ તમે જુઓ કોઈની સભા મોળી ન ગઈ. ભાઈ હવે તમે ફટાફટ આપી ગયો, ઘડીક આપી ગયો, ફટાફટ આપી ગયો. દેવેશભાઈને આપો, આપો દેવેશભાઈને આપો, ન કરી એ ધોખો કરી છે કે ન્યા વેવાઈને માંડવે ગયા હતા ને મારું કે ધ્યાન ન દીધું કોઈએ. ભગાભાઈ ભાઈઓ સાહેબ પાણી તમારા મહેમાન છે. હા, અને આપણે પાસે તેથી પીવાના છે ત્યાં. હા, વયો ગયો પાછું કેટલી વાર? કાંઈ વાંધો, સારો ડાયો માણસ છે સાહેબ. હકીકત આ સેવા કરવી ને બહુ અઘરું છે. એટલે હું વાત મૂળ વાત કરતો હતો જ્યારે આમ તમે જુઓ આમ આમ બધા એક જણો અપક્ષમાં ઊભો અમારી બાજુ અપક્ષમાં ઉભેલો ને ભાઈ છેલ્લા છેલ્લા દિવસો ને ચૂંટણીની ઘમઘમાટી બોલે અને માઇક બંધ થવાના મૂળ બે દી બાકી ચાર ગામ બાકી રહી ગયેલા ને, અને ખુલ્લી જીપમાં પ્રસાર કરી કરીને ધૂળ્યું ખાઈ ખાઈને તમને કોઈ ગળું થઈ ગયેલું ધોહરા જેવું, અને છેલ્લા સુરે પગી ગયેલું.
ભાઈઓ તથા બહેનો, ભારત માતા કી જય, વંદે માતરમ. નમસ્કાર. તમારા ગામમાં મત હાટવા આવ્યો છું ભાઈ, એકવાર મને જીતાડી દો પછી તમે છો હું છું. બસ એકવાર જીતાડી દો પછી જોઈ લો. છતાં કાંઈ પ્રશ્ન હોય એ કયો.
એક જણે ઊભા થઈને કીધું પ્રશ્ન બીજો કાંઈ નથી, તમારા બાપાના દાઢીના બે રૂપિયા બાકી છે ભાઈ.
એ ભાઈ એ ગ્રાન્ટ આવ્યા પછીની વાત છે ભાઈ, એ આપણો અંગત મામલો છે, ગ્રાન્ટ આવવા ગયો પછી જોઈ લેવું. બીજો કાંઈ પ્રશ્ન હોય એ કયો.
તો એક વડીલ ઊભા છે અને કીધું બીજો કાંઈ પ્રશ્ન નથી, અમારા ગામમાં શમશાન નથી.
બસ એક શમશાન. આઝાદી આવે એટલા એટલા વરસ વયા ગયા, બે પાર્ટીએ આ ગામ સામું નથી જોયું, જોઈ લો શમશાન નો બનાવ્યો છે, હજી આ ગામ આઝાદ નથી થયું ભાઈઓ, માટે મને મત આપો, હું જીતી જઈશ તો એક શમશાન નહીં, ઘેરે ઘેરે જો શમશાન નો બનાવી દઉં તો મારું નામ ઘૂઘલું નહીં.
ગામે મત ન દીધા ને માર્યો કે આને પેલા ટાળી ગયો. આ એકવીસમી સદી, મારો કહેવાનો અર્થ ભગવાને આપણને અત્યારે એટલી બધી સુવિધા આપી દીધી. અને એક જસુભાઈ હું ફાઇનલ કહું કે એ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ એ એ ભગવાન પ્રગટો એની અંદર એ યુગને ખરાબ ન કહી શકાય. પણ એક સાથી ઠોકીને કહી દઉં કે આવો સમાજ તેથી હારો નહોતો.
સમાજ જ્યારે બેકાર થાય ને ત્યારે જ ભગવાન જન્મ લે. સમાજ જ્યારે ધર્મ વગરનો થઈ જાય ત્યારે જ એ એ નારાયણ એ એ જન્મ લે. તમે કલ્પના તો કરો કે કુરુક્ષેત્રની બરોબર એમ કે મધ્યમાં નારાયણ એમ કે ગીતાનું જ્ઞાન દેતો હોય અર્જુનને, બે બાજુ થઈને એમ કે ખડક દિન થઈ ગયું હોય, અને આ બાજુ દુર્યોધન ઉતાવળ કરતો હોય, દાદા ભીષ્મને એમ કે એ દાદા આ શું કરે છે વચ્ચે, એને કે જટ રથમાં ચડે અને દાદા તું જટ શંખ વગાડ એટલે જટ આ યુદ્ધ પૂરું થાય. તેથી પહેલો શબ્દ દાદો ભીષ્મ એટલું બોલ્યો થયો કે દુર્યોધન તને મહેરબાની કરીને કહું તું ઘડીક શાંત થઈ જા. અને દાદા ભીષ્મનું નિવેદન કે દુર્યોધન આજ મને પહેલી વાર અફસોસ થાય છે કે હું ગંગાનો દીકરો થયો છું, એ ગંગા બન્યો એનો મને અફસોસ થાય. ગંગાનો દીકરો બન્યો એની કરતા કુંતે બન્યો હોત તો કૃષ્ણની વાણી સાંભળવાનો મને લાભ મળે. દુર્યોધન આ નારાયણ ક્યાંક અર્જુનને કહી રહ્યો છે, હે પવનદેવ શેઠ જોકો તો આ બાજુ બહાર, જેથી કરીને જાતા જાતા મને નારાયણના શબ્દો સંભળાઈ જાય. આ યુગ હતો ઈ. ભલે સતયુગમાં હરિશ્ચંદ્ર રાજા થયા, પણ સમાજ આવો સારો હતો જ નહીં. હરિશ્ચંદ્ર રાજા જેવો રાજા જગતના ચોકમાં વેચાતો હોય, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. અને જસુભાઈ રખે હર સિવાય કોઈ ખરીદનાર ન મળ્યો તો બીજી પ્રજા કેટલી બેકારના પેટની છે. રામ જેવો રામ વનમાં જતો હોય સાહેબ, રીસને વાંદરા સિવાય કોઈ સપોર્ટ ન કર્યો. બધા એવા પાસા તમાકુ સોળતા સોળતા કે ભાઈ ભાઈનો ડખો હોય, આપણે માથા કોઈમાં ન પડે, હાલો ભાઈ આવ્યા ગબો ગબ ભાઈ આવ્યા છે. અને કૃષ્ણ તો ક્યારે જન્મતો હોય? અત્યારે કૃષ્ણ જન્મ ન લે, ઓલરેડી બધાના હૃદયમાં કૃષ્ણ બેઠો છે. અત્યારે દરેક માણસ પાસે દાતારી પણ છે, દરેક માણસો પાસે એમ કહેવાય વીરતા પણ છે, દરેક માણસ પાસે ખુમારી પણ છે. અત્યારે કોઈ પણ માણસને નીચું જીવતા આવડતું જ નથી, પોતપોતાની ખુમારી લઈને હવ બેઠા છે. આ આ કળિયુગ. હું તો મેં પેલા કીધું ને, છોકરાઓને જો રાજી થાવ. આવડા તો આપણે હતા ભાડા થવા ટી શર્ટ, આ છોકરાના ટી શર્ટના ખર્ચામાં તો આપણા દાદાના લગ્ન થઈ ગયા ગામ ધવાડા બે. કેવા સરસ આમ આપણે એવડા હતા, મરી ગયા ખાખી સડિયું પહેરી પહેરી. મારા આમ ટોલા એવા થતા, એકડે એક એકડે મીંડે કમ ખંજવાળતા કેટલા એકારે કામ કરતા જતા હતા. અને એથી ઉજળું એ છે બધા નાતા શીખ્યા છે. મગર પેલા તો આપણે સોમાં નવરાવતા, એ ભૂલથી બારા રહી ગયા તો. નવી નવી લાઇટ આવીને એક જણો ટેબલ મૂકીને લેમ્પ ચડાવતો. તેની પત્નીએ કીધું રહેવા ગયો તમને ન આવડે.
પેલા તો લાઇટથી બીતા એટલે ને બધા એ કે ઝટકો લાગી જાય, હેઠા ઉતરો, નહીં આવડે. એમાં ઓલો ભખ દઈને પીડ્યો. હું કહેતી હતી ન આવડે, ઉલટમાં આંગળી આવી ગઈ ને તરત ગામમાં લઈ કે ગાડું લઈ આવ્યા, નાખ્યો ગાડામાં, શોટ લાગી ગયો એમ સમજીને બાય વળી ખોળામાં માથું લઈને બેસી ગઈ જાણે સાવિત્રી હોય. સત્યવાનને શોટ નહોતો લાગ્યો બેટા. એ ઉપાડ્યું ગાડું, અડધે પગ્યો ને અડધે ત્યાં ઓલો ભાનમાં આવ્યો. આમ જોયું તેને પત્નીને ખોળામાં, જમકું, હા ઝુઝા તમે મને ક્યાં લઈ જાઓ? અરે કે તમને શોટ લાગી ગયો, હું નહોતી ના પાડતી તમને નહીં ફાવે નહીં ફાવે, તમને શોટ લાગી ગયો એટલે હોસ્પિટલ લઈ જાય. એ કે પાછું ગાડું વાળો તક કેમ તક શોટ નથી લાગ્યો તક તો એ કે મારી મારી બગલ હુંગાઈ ગઈ. હવે કેટલા દી નાયો નહીં હોય, વિચાર કરો લ્યો તો. એના ને એના પૈંડ એને બેભાન કરી દે. અને આપણે એમાંય આપણો એમાંય આપણું ગુજરાત ગુજરાત છે. આપણે ગુજરાતમાં ચાર ફેરા ફરે લગ્ન થાય ને. કિશન, મારે કિશનના લગ્નમાં તો આપણે ડાયરો કરવો છે કે હા. આપણા ગુજરાતમાં ચાર ફેરા, મહારાષ્ટ્રમાં સાત, સતપતિના સાતે સાત ફેરા ફરે. આપણે સતપતિની ખાલી સપ્ત ઋષિની પૂજા કરી લઈ, બાકી મહારાષ્ટ્રમાં સાત ફેરા ફરે. અને પાછું ત્યાં રિવાજ એવો છે લક્ષ્મણભાઈ, ફેરે ફેરે વરરાજો કાંઈક માગે, એ આપે તો જ વરરાજો આગળ ડગલું ભરે. આપણે તે ફેરે ફેરે ઓલા ખેતર પાળને નથી અંગૂઠો ઉડાડતા. હા, તમારે થઈ ગયા લગ્ન? લગ્ન નથી ગયા તો કે હા હા, એ લગ્ન થાય પછી ખબર પડશે અંગૂઠો અડાડવો કેટલાનો થાય. એક જગ્યાએ વરરાજો આમ પેલો ફેરો ફરતો હતો ને, આગળ લગ્ન ગીત ગાય એટલે મને યાદ આવ્યું, આમ પેલો ફેરો ફરતો હતો ને એમાં બરોબર આમ ખેતરપાળ પાસે વરરાજો આવ્યો. હા, ને ગોર દાદા આપણા ગામડાના ભાઈ દેશી ઘી ખાઈ ગયેલા, ગળું ગરેડી જેવું. ઓમ શુભ લગ્નાય મંડા મધ્ય વરરાજાના પગમાં લઈ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કે આલ્યો ગોર દાદા સો રૂપિયા, તમારો અંગૂઠો અડાડી જો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે ભાઈ, વરરાજાનો જ અંગૂઠો અડાડવો પડે. દાદા આલ્યો બીજા હો, પણ એ મુદ્દો રહેવા ગયો. ગોર દાદા કે આમાં કઈ ખબર નથી પડતી? તા કે રહેવા ગયો, અમે વેવાઈને નથી ખબર પડવા દીધી, તમે ખેતરપાળને હું કામ ખબર પાડો છો? ગોર દાદા કે હજી સમજાણું નથી કે વરરાજાને અંગૂઠો જ નથી, તમે ક્યાં માંડવા વિશમાં ખુલ્લું પાડો. અને ખરેખર આ લગ્નની વાતો કરીને અમુકને બહુ મજા આવે, પણ જેને આમ લગ્નની વાતો કરીને મજા કોને ન આવે? પિસ્તાલીસ વર્ષ છે લખણે રહી ગયો હોય એ આપણને કે બીજી બીજી વાતો કરો, બીજી વાતો કરો.
હમણાં એક જણ એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ને, મેં આવી લગ્નની વાતો માંડેલી ને એમાં પ્રોગ્રામ પૂરો કરીને નીકળ્યા ત્યારે સવારમાં કોઈ પબ્લિક જાજુ હોય નહીં. એ ભાઈ મને મળ્યા, મને કે મળવું છે પ્લીઝ. ગળગળો થઈ ગયો. મેં કીધું હાલ ગાડી બેહાડ્યો. બે ગાડીમાં. મને કે એમ નહીં, હામાં બેહો. માયા ભાઈ આવી વાતો ઉભડક બેઠા બેઠા ન થાય. એટલે અમે તો ગાડીની સીટમાં પલોઠી વાળ્યું હામ હામાં બેઠા. હું બોલ, ક્યાંય લગ્નની વાતો ન કરતા. મેં કે કેમ તારા બાકી બાકી નથી? માયાભાઈ વીસ વર્ષ થઈ ગયા લગ્ન છે, પણ હું ગામો ગામ બોર્ડ મારવાનો છું કે વાયમાં પડજો, કવામાં પડજો, પણ માંડવામાં કોઈ ન ગળતા. ગામો ગામ જો બોર્ડ ન મારો તો કે કહેજો. અને પાછું એ લખવાનો ઇલેવન લાઈનને થાંભલે સડીને ઇલેક્ટ્રિક લાઇટના તાર ડોકમાં નાખજો, પણ વરમાળા ડોકમાં ન નાખજો. અરે મેં કીધું દુનિયા લહેર કરે. મને કે લહેર દુનિયા હું કરે? માયાભાઈ હું કહું છું ને બીજા કહેતા નથી. અરે મેં કીધું હોય દોસ્ત, આ બધા જલસા કરે છે ને તું. મને કે માયાભાઈ કોને ખબર મારા ક્યાં સોઘડીએ ગોર દાદે હસ્ત મેલાપ કર્યો. પાઠે સડ્યું નહીં તો પાઠે સડ્યું જ નહીં. માયાભાઈ એવું વહેરું ભટકાણું ને માયાભાઈ વીસ વર્ષ ત્યાં મેં ઘરે કોઈ દી જમ્યો નથી. આ તો કોઈ દી ઘરની વાતો કરાય નહીં. બાકી માયાભાઈ કઈ હું મરદનો દીકરો છું, રોવ તો રાખો ન લાગો, પણ કેદુનું ખોટો એ તો વેજું ને કહેવાય. માયાભાઈ આ તો તમારે જેવા માણા મળ્યા એટલે કહી દે, બાકી કઈ મરી જાય, બાકી ઘરની વાતો થોડી બહાર કરાય. લે વીસ વર્ષ થઈ ગયા માયાભાઈ, ગોળ રોટલી કોઈ દી થઈ જ નહીં. રોટલી વણમાં બેહેન જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય છે. અને શાક તો એવું બનાવે કે જાણે મીઠાના શાકમાં બટાટાનો વઘાર પીડ્યો હોય. અને માયાભાઈ દાળ તો એવી બનાવે કે જાણે એડિયું પીતા હોય. એક દી માયાભાઈ હું ખીજાણો, ખીજાઈને મેં કીધું કે ઘર તો ન બાંધી એકી રોટલીનો લોટ તો બાંધ. આ તો મારી સામે ખીજાઈને બોલે તમે જીવન ન સુધારી શક્યા, બકાલું તો સુધારો. તેદું માયાભાઈ કોઈ દી રોહડમ ગળવાનું નહીં માયાભાઈ આપણે. મેં કીધું આ બધી તારી ભૂલ છે. મને કે મારી જ ભૂલ હોય ને, મેં લગ્ન કર્યા એટલે. મેં કીધું એવું નથી, દીકરી ખાનદાન બાપની દીકરી તારા ઘરે પરણીને આવીને તે કંઈક ડારા ડફારા કર્યા હોય, આ બી ગઈ તારી માં. મને કે હા જડીક્યું ન ખાઈ ગયેલી કે રસોઈ હારી થાવી તો એ નડે તારું બાપ. એ દીકરી જ્યારે રસોઈ કરવા બેસે ત્યારે તે જે ડારા દીધેલા એને મગજમાં આવે એટલે તરત જ ઝસકી જાય છે કે રસોઈ હારી થાય કેમ, રસોઈ હારી થશે કેમ. એમાં એ રોટલી બગડે છે. વખાણ કરી ઘરે જઈ જેવી રસોઈ હોય એવું જમતા જમતા. અને કોઈ દી રસોઈને તો ઘેર મેં કીધું એના વખાણ કરાય, તરસોડાય રસોઈને કોઈ જ ગાંડા. જેવી રસોઈ હોય કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ, બે ત્રણ દી પ્રયોગ કરી. મને કે બે ત્રણ દી હું પંદર દી કરી. મેં વી વરસ કાઢી નાખે ને એક મહિનો કાઢવામાં શું વાંધો? મેં મેં કે વખાણ કરી ઘરે જઈ. અને ગયો ઘરે, જમવા બેઠો.
આમ તો સંતો આપણને એમ કહે છે કે જમતા જમતા ભગવાનની સ્તુતિ પહેલા કરવી જોઈએ. યજ્ઞ શિષ્ટાસીના સંતો. હવે કોઈ મને પૂછે કે ભાઈ આ શ્લોકો પહેલા બોલવાથી ફાયદો થાય? કે હા થાય. શ્લોક બોલવાથી કેટલો ફાયદો થાય એ છોડો, પણ થાળી પીરસાઈ જાય ને પછી જેટલો ટાઈમ તમારે જમ્યા વગર સામે બેહવું પડે એટલું મોઢામાં અમૃત ભેગું થાય. એનાથી ભોજન સ્વાદિષ્ટ બને, જઠરાગ્નિ છે એ એ એ પાચન શક્તિ વધે. આયુર્વેદ પણ ડોક્ટર સાહેબ આ કહે છે. મેં કીધું જા ઘેરે જઈને વખાણ કર. જમવા બેઠો સાહેબને રોટલીને બટકું શાકમાં બોલીને આમ મોઢા મૂકીને કે વાહ રોટલી, વાહ શાક, દાળનો ઘૂંટડો ભરીને કે વાહ દાળ. એક વાર, બે વાર અને ત્રીજી વાર જા બોલ્યો, કંપની ફોલ્ટ હોય ને કારીગરથી રિપેર ન થાય. ઉપરલી જ માલ આવ્યો હોય હાવ સર્કિટ વગરનો, અને એને તમને કહું એક વાર બીજી વાર ને ત્રીજી વાર જા બોલ્યો વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને એની ઘરવાળીએ મોં ઉપર શેડો નાખ્યો, વાહ રોટલી, વાહ શાક. લગન છે વીસ વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શિવલીએ રાંધ્યું હતા કે વાહ રોટલી. હવે આ ભોમાલી ભાલા ઊભા થાય તમે શું કરી લ્યો કયો તમે?